સુરતમાં વિદેશમાં ઇમ્પોર્ટ એક્સપોર્ટના નામે બે પોઈન્ટ અડસઠ લાખ રૂપિયાની છેતરપિંડીનો ગુનો અડાજણ પોલીસ મથકમાં નોંધાયો હતો. પોલીસે આ અંગે કાર્યવાહી કરી એક વ્યક્તિની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. સુરતમાં ગેસ સર્કલ પાસે રહેતા વેપારીને ઇમ્પોર્ટ એક્સપોર્ટના ધંધામાં રોકાણ કરાવી સારો એવો નફો કરાવી આપવાની લાલચ આપી ઇમ્પોર્ટ એક્સપોર્ટનું કામકાજ કરતા એજન્ટે બે પોઈન્ટ અડસઠ કરોડનું રોકાણ કરાવ્યા બાદ છેતરપિંડી કરી હતી. ઉપરથી વેપારીએ તેમના રોકાણ કરેલા નાણાંની માંગણી કરતા યુકેથી ભારતના કોઈપણ એરપોર્ટ પરથી ગાયબ કરી દેવાની ધમકી આપી હતી. અડાજણ પોલીસના જણાવ્યા મુજબ, ફરિયાદી તુષારભાઈ ઇમ્પોર્ટ એક્સપોર્ટનો ધંધો કરતા પ્રતિક ઉર્ફે રાહુલ નરેન્દ્રભાઈ પટેલના સંપર્કમાં આવ્યા હતા. પ્રતિકે તેમને અમારી સાથે વેપાર કરો, તમને સારો એવો ફાયદો ઘર બેઠા થશે અને તમારા નાણાંથી વિદેશમાંથી કાફે અને હોટલમાં ઉપયોગમાં લેવાતી વસ્તુઓ મંગાવી અહીંની હોટલો તથા કાફેમાં સપ્લાય કરીશ, તેમાંથી નફો મળશે, તે નફામાંથી હું મારી ટકાવારી કાપી તમને નફા સાથે નાણાં પરત કરીશ તેમ કહી વિશ્વાસમાં લીધા હતા. પ્રતિકની વાતોમાં આવી તુષારભાઈએ કાફે અને હોટલમાં વસ્તુઓ સપ્લાય કરવા માટેના ધંધા માટે એકત્રીસ મે બે હજાર ત્રેવીસના રોજ ત્રીસ લાખ રૂપિયા આપ્યા હતા, જેમાંથી પ્રતિકે વિશ્વાસમાં લેવા એક મહિના પછી રોકાણ ઉપર ચાર ટકા નફો થયો છે કહી એક પોઈન્ટ વીસ લાખ પરત આપ્યા હતા. ત્યારબાદ તેણે હું વિદેશમાં ઇમ્પોર્ટ એક્સપોર્ટ કરી ઘણી વસ્તુ મંગાવું છું અને વિદેશમાં મોકલું છું તેમ કહેતા તુષારભાઈ ધંધામાં રોકાણ કરવા માટે સંમત થયા હતા. પરંતુ તેની પાસે ઇમ્પોર્ટ એક્સપોર્ટ લાયસન્સ માગતા પ્રતિકે તમે ચિંતા ન કરો, હાલમાં મારી પાસે લાયસન્સ નથી, પરંતુ આવતા જતા હું તમને લાયસન્સ બતાવી દઈશ હોવાનું કહી વિશ્વાસમાં લઈને ભાગીદારીમાં ધંધો કરવા માટે ટુકડે ટુકડે કરી રૂપિયા બે પોઈન્ટ અડસઠ કરોડનું રોકાણ કરાવ્યું હતું. નાણાં રોકાણ કર્યાના બે વર્ષ થવા પર તેની પાસે નાણાંનો હિસાબ માંગતા નફા સાથે નાણાં પરત આપવાનું કહી હાલમાં નાણાં ધંધામાં રોકાયેલા હોવાથી થોડી વાર લાગશે અને વિદેશથી માલ આવી ગયો છે જે ગોડાઉનમાં પડ્યો છે, અમુક માલ કન્ટેનરમાં આવે છે અને અમુક માલ ગાડીમાં લોડ થઈ આવવા માટે નીકળી ગયો છે તેવું કહી ફોટા મોકલતો હતો. જોકે તુષારભાઈએ તેમના રોકાણ કરેલા નાણાંની અવારનવાર માંગણી કરતા ખોટા ખોટા વાયદાઓ આપી સમય પસાર કરતા તેની ઉપર શંકા ગઈ હતી. પ્રતિકે પૈસા ન આપવા પડે તે માટે ધમકી આપવા લાગ્યો હતો અને પૈસાની માંગણી કરી તો યુકેથી લઈ ભારતના કોઈપણ એરપોર્ટ પર આવો તો તમને ગાયબ કરાવી દેવાની તેમજ અમદાવાદમાં રહેતા તેમના માતા પિતાના ઘરે જવાની પણ ધમકી આપી હતી. આખરે બનાવ અંગે તુષારભાઈએ ગતરોજ ફરિયાદ નોંધાવતા પોલીસે પ્રતિક ઉર્ફે રાહુલ પટેલ સામે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે.